તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આશા રાખું છું બધા મજામાં જ હશો. આજે તમારા માટે મહિન્દ્રા 275 DI ટીવીનું ડિટેલ રિવ્યૂ કરીએ, જે નવું મોડલ આવ્યું છે PP mzip. જોઈ શકો છો તમે, મેન્યુઅલ સ્ટેરિંગ આપ્યું છે કંપનીએ. અમે ઓપ્શનલ છે, પાવર સ્ટેરિંગ પણ મળી જશે. ટાયર સાઇઝની વાત કરીએ તો 6 0 0 16 આપ્યા છે આગળ, જોઈ શકો છો તમે. પાછળના ટાયરની વાત કરીએ તો 13 6 28ને આપ્યા છે. આ ટ્રેક્ટરની વાત કરીએ તો 39 એચપીનું ટ્રેક્ટર છે, 2760 સીસી સાથે. ઉપરથી આ રીતનું લુક આવે છે. આ સ્વિચો આપી છે લાઇટની, સાઈડ લાઇટ. ઉપરનું વ્યૂ જોઈ શકો છો. સાઈડમાં સાયલેન્સર આપ્યું જેથી વિઝિબિલિટી સારી રહે. હાઈલોનું લીવર છે અને 4 ફોરવર્ડ ને 2 રિવર્સ, એટલે હાઈલો એટલે 8 ફોરવર્ડ ને 2 રિવર્સ, 10 ગિયર આપ્યા છે. હાઇડ્રોલિક ઉપાડવાને નીચે મૂકવા માટે ડીસીપીસી લીવર, પીટીઓ લીવર આપ્યું છે. 540 સ્ટાન્ડર્ડ સ્પીડ આવે છે, એક સ્પીડ આવે છે આમાં, જોઈ શકો છો. 2200 રેટેડ આરપીએમ આવે છે આમાં. 180 એનએમનો ટોર્ક સાથે 25% બેકઅપ ટોર્ક. બમ્પર આગળનું પાછળ આપ્યું છે ફિટ માટે. અને લિફ્ટ જોઈ શકો છો, લિંક ટ્રોલી માટે પાઇપ આપ્યું છે, હાઇડ્રોલિક એસએફસી પ્લેટ જોઈ શકો છો તમે. નવમા મહિના 2025નું મેન્યુફેક્ચર છે. એસએફસીની વાત કરીએ તો 180, 35.5 પીટીઓ એચપી. આ હિચ આપ્યો છે, ડ્રોબાર કહીએ આપણે ગુજરાતીમાં. આમાં હાઇડ્રોલિકમાં સુધાર છે પહેલાં કરતો.
લિફ્ટ કેપેસિટીની વાત કરીએ તો 1600 કિલોની આપી છે.
હેન્ડબ્રેક આપી છે. એનું બધું ચાર્ટ જોઈ શકો છો તમે. પ્લાવ લેમ્પ આપ્યો છે, જે રાતે કામ કરવા માટે ઉપયોગી છે. આગળ વાત કરીએ તો આપણે સીટ એડજસ્ટ થાય એના માટે આપ્યું છે લીવર.
હજુ મહિન્દ્રા કંપનીની ડિફરન્શિયલ લોક નથી આપતી અમુક ટ્રેક્ટરમાં, આમાં આપવું જોઈએ.
ઓઇલ બ્રેકના ડ્રમ આપ્યા છે 12 વોટની બેટરી સાથે.
લાઇટ બહુ જોરદાર આપી છે પહેલાં ટ્રેક્ટર કરતાં, જોઈ શકો છો તમે. 6000 કલાક ને 6 વર્ષની વોરંટી સાથે છે આ tractor. Single filter, inline pump સાથે. અમે પેલા ટ્રેક્ટર કરતાં ઘણો બધો સુધાર છે અને તાકાત વધારી છે આમાં. સિંગલ પીસ બોનેટ આપ્યું છે આમાં.
48 લીટરની ટાંકી આપી છે.
હમણાં આપણે વાત કરીને ઇનલાઇન પંપ, ઇનલાઇન પંપ છે. આ mzip engine આપ્યું છે. બોનેટ ઊંચું કરવા માટે છે, લોક ખોલવા માટે. પાછળની એક્સલની વાત કરીએ, સ્ટ્રેટ એક્સલ આવે છે. પાના મૂકવા માટે પેટી આપી છે, ટૂલ બોક્સ સિંગલ ક્લચ સાથે આવે છે. આ ગિયર બોક્સની વાત કરીએ, પાર્શિયલ કોન્સ્ટન્ટ મેશ ગિયર box છે આમાં. ડીસીપીસી લેવલનું ચાર્ટ આપ્યું છે, જોઈ શકો છો. સોરી, આ તો એન્જિન લાઈફ વધારવા માટે પહેલાં 100 કલાક શું શું કરવું એના માટે છે.
તો દોસ્તો, રિવ્યૂ સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો વિડીયોમાં. મળીએ એક નવા વિડીયોમાં પછી. જય માતાજી.